ભીગ જાએંગે ભીગ જાએંગે હમ રંગીન હોલી મેં ભીગ જાએંગે, ભીગ જાએંગે ભીગ જાએંગે હમ રંગીન હોલી મેં ભીગ જાએંગે. ગામમાં ધુળેટી રમવું છે પણ ગામમાં કોઈ દેખાતું નથી. મેં પાકો કલર બનાવ્યો છે પણ કોઈ દેખાતું નથી. કોક દેખાય ને એટલે તરત બગાડી નાખવા છે. મજા આવશે. લઈ આગળ હાલી જાવ ધુળેટી રમવાની. કોક દેખાય તો સારું. ગામમાં કોઈ દેખાતું નથી, કોને બગાડું? હાલે લે, અહીંયા ગાંડો હૂતો હોય એવું લાગે છે. અને આ મેં કલર બનાવ્યો છે પાકો, આ બગાડાય થોડો. મેં પાંચસો રૂપિયાનો લીધો છે. લઈ આ ગાંડાને બગાડવા દે. એ ગાંડા, આ ગાંડા હુઈ ગયો લાગે છે. લઈ આને બગાડું એટલે ગામનાની રેટી હરી કરશે. મજા આવી ગઈ. ગાંડો ખડો થઈ ગયો.
ઊભી માર.
આ ગાંડો મારી વાહે થઈ ગયો. લઈ ખાયો કા ભાગું.
એટલે મગના, તું આખેલ ધુળેટી કાનો રીંબો
હા, એટલે મને ઓણ રમવું એમ ન થયું. પોર કાકા બાજવાની થયું તું ને મારે, એટલે
છે?
એટલે એમ થયું કલ રમવું જ નથી. હું તો ઠીક, પણ તું કાનો રીમો?
એટલે જવા દે ની, માં કેવું છે ખબર છે?
હે
તાઈ બે મારી બઈ રહી ને, ઈ કે આમ જો હરામ જો ધુળેટી રીંબાશો ને તો બીજા લુગડા નહીં દઉં, ઈ કે એમ નામ રખડાવીશ.
હે હે એમ કીધું તો નો રમાય હો.
તો તારી ડોહી તો એટલે જ નહીં.
તારી બાયડી પાછી આમે ખાયરી બહુ કા.
હા બાપ ને બહુ ભૂંડી.
એક દી કે પટે ને પટે માર્યો હાસુ.
હા માતાજી ના આમ જો અહીંયા એક સાંભુ છે,
હા, તારું બાપ લાલ ખોમ છે.
મટતું જ ને બે મહિના થઈ ગયા.
હે બુલડી, શું તું બાજાક શું કોઈ?
એ ના, મેં ગાંડાને બગાડ્યો ને તે ગાંડો ધોકો લઈને મને વાહે થઈ ગયો છે. વાહે જ આવે છે.
હે, પણ એની હરી નો કરાય ને તારે.
હા, પણ મેં કીધું બગાડું. જો આયો, જો આયો.
તારો બાપ
બોલો, આ ધુળેટી છે ને આ છોકરા અમારી જ બધા જોવે, અહીંયા જ બધું બગાડીને વહી જાય. અત્યારમાં બે છોકરા આવીને બાજીને વહી જાય, આ બધું બગાડીને વહી જાય. મને ગોબરું જરાય ન ગમે. આ થઈને ત્રીજી વખત બોર આવી બોલો હું.
અરે બાપ રે, એ મીઠી ગીઠમાં વારવું નથી ને, આમ ભાગવા ભણો.
કાં પણ શું થયું?
હે તમારો બાપ ગાંડો વાંહે આવી ગયો, ધોકો લઈને માયા થાય બધાયને.
ઓલો
એ ભાગો ભાગો.
ભાગો ભાગો, પાડી દીશે.
માજુ બહાર ગામ જવું છે, આ ધુલાડી છે અને શું કરવું? મોટરસાયકલ લઈ જાવ, ગાડી લઈ જાવ? મોટરસાયકલ લઈ જાવ માજુ કોક બગાડે ખરો હો. ગાડીમાં ક્યાં હોરું આવે, ગાડી લઈને જવા દે ને લાય તે.
ભાગો, તમારો બાપ ભાગો આવ્યો.
એ સરપંચ, જલ્દી આમ ભાગવા ભણો.
કા પણ શું થયું?
ઓલો ગાંડો રહ્યો ને, આ ફૂલડીએ બગાડ્યો છે, તે ધોકો લઈને બધા વાહે થઈ ગયો, ગામને હેરાન કરે છે.
તે તમારા બાપ કેટલા બધા હોય, પકડી લેવાય ને.
અરે હું પકડી લે, મળે મારા ટાટિયામાં ઠોકે ભાંગી નાખે મારો ટાંગો.
છૂટા બડા ઠોકે હે,
પણ કેટલા જણા હો ભલા માન્યો, આમ આમ કરો તો પકડાઈ જાય.
પણ ધોકો છે ઈ નાકમાં.
આમ બધા સાઈડમાં બી આવો.
હે
હા, હંતાઈને બેહો.
તમે પકડી લીશો.
અરે બધા થાય, હું એક નહીં તમારો ડો.
હા તે હાલો નીકળવા ગયો.
હે હંતાઈને બેહો.
આવી હે જોતો.
આવે આવે,
હા આયો આયો.
પકડ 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 પકડ.
હાલો તમારો બાપ
પકડો પકડો, ધોકો લઈ લો.
આમ જો, આને હે ને આમ બહાર લઈ લો, ખાડામાં નાખવો હે.
ઓલી ખાણીમાં નાખ્યો હોય.
આ ખાણીમાં નાખ્યો, આખા ગામના હેરાન કરે. લે લે, ઉભો રે,
ઉપાડો ઉપાડો,
ઉપાડો. હાલો હાલો,
આ લઈ લો એને. હાલો, બહુ હેરાન કરે બધાને. બહુ
મને એક ધોકો આટી જા ધમડા.
મૂકતા નહીં ગાંડાને.
નાખજો આ ખાણીમાં,
ફૂલડી મૂકી હેઠો મૂકી, સમજો. હે નાખી દેવો હે ને પડું બાપા.
નાખી દો. આખા ગામને નડે, આખા ગામને ગાંડું કરશે. નાખજો
એ પણ રેવા દો ને, નથી નાખો.
તું મુજી
હાલો એક બે
નાખો.
ત્રણ. જોક શું?
હે, આ તમારો બારો નીકળ્યો.
આને હે આને તરતા આવડતું લાગે.
આ વસ્તુ નહીં, ભાગવા મળો તો આ બારો નીકળી ગયો ને તો આપણને બધાને તોડી નાખશે.
એ ધુઆ
ભાગો.
એ ભાગો ભાગો.
ધુઆ થાય તમારો ભાગો.
ઊભી ના મારો, તમારો વારો કાઢું બધાને. ઊભી ના મારો રહ્યો.